કેન્ટોન ફેર બે હજાર પચીસ પંદર ઓક્ટોબરથી સ્ટાર્ટ થઈ ગયો છે અને પાંચ નવેમ્બર સુધી છે. તમે દુનિયાના કોઈ પણ ખૂણામાંથી ધંધાર્થી તરીકે ટ્રાવેલ કરતા હોય, કેન્ટોન ફેર એક્સપ્લોર કરવા માંગતા હોય, તો વેજીટેરિયન ફૂડ માટે one and only best option જે હોઈ શકે ને, તો શર્માજીથી બેસ્ટ ઓપ્શન કોઈ હોઈ ના શકે. છવ્વીસ છવ્વીસ વર્ષોથી નો કોમ્પ્રોમાઇઝ ઇન ક્વોલિટી અને કોઈ પણ જે જૈન ફૂડ ને એપેટાઇટ છે, જે શુદ્ધ શાકાહારી વેજીટેરિયન ફૂડનું એપેટાઇટ છે, તો વન એન્ડ ઓનલી પ્લેસ છે ગોન્ઝાઓની અંદર. આઈધર તમે ફોસાનમાં રોકાણા છો કે ગોન્ઝાઓના જે ચાલીસ પચાસ કિલોમીટરની પ્રોક્સિમિટીમાં છો, ક્યાંય ફૂડને લગતું કોમ્પ્રોમાઇઝ નથી. શર્માજીને વિઝિટ કરજો. ઇવન તમે તો રાતે અગિયાર વાગ્યા સુધી તો છે જ. નાના મોટા કોઈ પણ જાતના પ્રશ્નો હોય, એડ્રેસ નીચે આપેલું છે. કેન્ટોન ફેરની અંદર બી વેજીટેબલ ફૂડ અવેલેબલ થઈ શકે ને, એના માટે શર્માજીથી બેસ્ટ ઓપ્શન કોઈ છે નહીં. તમે દુનિયાના કોઈ પણ ખૂણામાંથી આવતા હોય, યાદ રાખજો, શુદ્ધ શાકાહારી જૈન ફૂડ અને વેજીટેરિયન મીલ માટે Sharmaji is the place. Thank you.